આ મંદિરો આ બાજુ છે ને આવવા જવા માટે ખાલી પુલની જ માગણી કરેલી છે કેટલી ખાલી માણસો માટે અને માણસોને આવક જાવકનું ખાલી પુલ મૂકવા માટેની રજૂઆત અગાઉથી કરેલી છે પણ ધ્યાને લેતા નથી અને અમે રજૂઆત કરી લેખિતમાં આપ્યું છે મૌખિકે આપ્યું છે અને ધારાસભ્યથી લઈ સંસદ સભ્ય સુધી મુખ્યમંત્રી સુધી વડાપ્રધાન સુધી આ વાત પહોંચેલી છે પણ છતાં કોઈ ધ્યાન નથી દેતું એટલે વારંવાર આવું કરવું એ પણ અમને શરમજનક છે અને આ વખતે મતદાન અમે બહિષ્કાર કરવાનું બધાએ નક્કી કરેલું છે કે હવે આ ન મૂકે પુલ જવા આવવા જવા માટે તો મતદાન અમારા ગામ બધાએ પ્રતિબંધ મૂકવાનું છે કે મતદાન નહીં કરીએ કારણ કે આ રજૂઆત ન સાંભળે તો પછી કરવાનું શું એ ખાલી બાળકો માટેની એક વાત છે ખાલી ગેલેરી જ મૂકવાની છે એમ નથી કહેતા કે વાહન જવા માટે માણસોને ને જવા જવા માટે મૂકવાનું તાલુકાના મોરડીયા ગામ છે અને અમારે આ કેટલા સમયથી માગણી છે પીઓપી બનાવવા માટે આ બંને ગામમાં આ આ ગામ બંને બાજુ વેસાઈ છે એક બાજુ સ્કૂલ છે બંને બાજુ આંગણવાડી છે અને મહિલાઓને આવક જવાબ માટે પણ બહુ તકલીફ પડે છે અમે કાલે કામય બંધ કરેલું છે કલેક્ટરને પણ લેખિતમાં આપેલ છે પીએસઆઈ સાહેબને પણ આપેલ છે મામલતદાર સાહેબને આપેલ છે કેટલા સમયથી અમે ધારાસભ્યને રજૂઆત કરી સંસદ સભ્યને રજૂઆત કરી પણ અત્યારે આ કાલે અમે કામ આ હાઈવેનું બંધ કરાવ્યું છે કોઈ પણ અમારું ધ્યાને દોરતા નથી એક પુલ આગળ મૂક્યો છે એ પણ ચારસો મીટર નો ગાળો છે અને હાવ વાડી વિસ્તાર સાઈડ છે અને દીપડાનો જાનવરનો બહુ મોટો ત્રાસ છે સો વાગ્યા પછી કોઈ મહિલા અને બાળકોને જવું તો પણ વિચાર કરવો પડે એક જણને એના સાથે જવું પડે એવી પરિસ્થિતિ છે એને કારણોસર અમે વારંવાર જ વાત કરી પડતું હોય કોઈ ધ્યાન દોરતું નથી એને કારણોસર અમારે કામ બંધ કરાવવું પડે ઘણા દિવસોમાં માંગ નહીં સંતોષાય તો અમે ઇલેક્શનનો બહિષ્કાર કરશું અને જરૂર પડે તો ગાંધી સિંધિયા માર્ગ ઉપર આંદોલન પણ કરશું ગામ છે અમારું એ બે ભાગમાં વહેંચાયેલું છે બંને ભાગ પચાસ પચાસ વસ્તી આવેલી છે ગામની વચ્ચેથી નેશનલ હાઈવે પસાર થાય છે એની ઉપર જે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે તે બ્રિજની ઉપર જે બે પુલ મૂકવામાં ગામની બારોબાર મૂકવામાં આવેલા છે અત્યારે ગામને જો અંદર એક બાજુ બીજી બાજુ અવર જવર કરવું હોય તો ચારસો મીટર દૂર થઈ અને બીજી બાજુ પાસ થવું પડે છે બીજી બાજુ એક બાજુ બે બાજુ આંગણવાડી આવેલી છે એક બાજુ સ્કૂલ આવેલી છે નાના બાળકોને સ્કૂલે આવવું હોય તો એને ચારસો મીટર ફરીને આવવું પડે છે તો અકસ્માતનો ભય રહેલો છે અને રાત્રિના સમયે મહિલાઓને જો ગામમાંથી એક ગામમાંથી બીજી બાજુ પસાર થવું હોય તો એને જણને સાથે લઈને આવવું પડે એમ છે કેમ કે જે પુલ મૂકેલા છે એ ગામની બાર મૂકવામાં આવે છે અને એના દીપડાઓનો જા જંગલી જાનવરનો ત્રાસ રહેલો છે ચાર મહિનાથી અમે લોકો આ પ્રોસિજર કરીએ છીએ બરાબર પણ ખાલા આશ્વાસન આપે છે અને કોઈ ધ્યાન દોરતું નથી ચા બાજુ વસ્તી છે બે એક બાજુ નવા પર છે અને એક બાજુ જૂનો પ્રોગ્રામ છે બરાબર અને વચ્ચેથી નેશનલ હાઈવે પસાર થાય છે એટલે પણ અમે રજૂઆત કરેલી છે જે ભાવનગરવાળા પીડીસીને પણ અમે લેખિતમાં આપેલું છે કલેક્ટરને આપેલું છે મામલતદારને આપેલું છે પીએસઆઈને આપેલું છે એટ નીતિન ગડકરી સુધી અમને